જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે જો અગાસીમાંથી આવ્યો છું, 8 વાગી ગયા છે. નાસ્તો કરીને પછી આવ્યો છું. અને રાત્રે સારો વરસાદ હતો અમારે. અને આ છે મસ્ત મજાનો માહોલ. ગાડીવાળા નીકળ્યા છે. જો અત્યારે અહીંયા અગાસીમાં તમારું છું. કઈ નહીં, તમે વિડીયો કન્ટિન્યુ જતા રહીજો. જો આની પરનું આવું વાતાવરણ છે. 8 વાગ્યા છે હજી. બ્લુટૂથ લેતો આવું, મારા કપડાં લઈ લીધા છે નીચે દેવા માટે. અત્યારે નીચે હાલ્યો જાઓ. જો આ બધા રમે છે છોકરાઓ. દોસ્તો, જો કારખાનાથી આવતી રહું છું અને અગાસીમાં થાકા મારું છું. જમી લીધું બપોરનું અને અત્યારે મસ્ત મજાના જો અગાસીમાં થાકા મારું છું. ઘરનો નજારો અત્યારે આવે છે ને, ઘડીક વાર આરામ કરી લઉં અને પછી હું તમને બધાને મળું છું. વરસાદ મસ્ત મજાનો થઈ ગયો છે. સર, વિડીયો જોતા રહેજો, પછી હું તમને બધાને મળું છું. તો ફાઇનલી દોસ્તો, જો કારખાનાથી આવતી રહું છું અને અગાસીમાં થાકા મારું છું. જમી લીધું બપોરનું. ઘરનો નજારો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આવે છે ને, ઘડીક વાર આરામ કરી લઉં અને પછી હું તમને બધાને મળું છું. સર, વિડીયો જોતા રહેજો.
A few moments later.
વાહો પર લઈ ગયો. ને.
A few moments later.
આ વરસાદી માહોલ જામ્યો છે મસ્ત મજાનો. અત્યારે આની વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે અને આની વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. અને જો અત્યારે મસ્ત મજાના આટા મારું છું. હવે વીડિયો કન્ટિન્યુ હવે છે ને તમે વીડિયો જોતા રહેજો. તાજ ખેલ રહે હૈ.
A few moments later.
તો ફાઇનલી દોસ્તો, જો વરસાદ ચાલુ થઈ ગયો છે અમારા, ફરી 6:30 થઈ ગયા છે. અહીંયા આપણી ગાડી પડી છે. વિચાર કરું છું પળાલતો પળાલતો જાઉં.
A few moments later.
જ્યારે કારખાને થયું કે વરસાદ બહુ ચાલુ હતો અને અંધારું બહુ થઈ ગયું હતું, એટલે વીડિયો કાંઈ બનાવ્યો નથી જાતો. અને વીડિયો જો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. બધાને ગુડ નાઇટ અને જય માતાજી, અને ફરી કાલ મળીશું.